માનવ સેવા, જીવદયા, પર્યાવરણ અને વ્યસન મુક્તિ ક્ષેત્ર સાથે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ માનવજ્યોત સંસ્થા દ્વારા કરવામાં આવે છે. ત્યારે ભુજની માનવજ્યોત સંસ્થાને દાતા અમરબાઈ માવજીભાઈ ગોરસિયા પરિવાર દ્વારા નવું છ સીટર ઇકો વાહન આપવામાં આવ્યું હતું. આ વાહન ભુજ સ્વામિનારાયણ મંદિર મધ્યે મંદિરના કોઠારી દેવપ્રકાશ સ્વામી, કોઠારી ગોલોક વિહારી સ્વામી, સદગુરુ પાર્ષદવરે જાદવજી ભગતની ઉપસ્થિતિમાં અર્પણ કરાયું હતું. આ પ્રસંગે દાતા પરિવારના ગોવિંદભાઈ માવજી ગોરસિયા તથા જીતેશ ગોપાલભાઈ ગોરસિયાની ભાવનાઓને બિરદાવી માનવજ્યોત સંસ્થા દ્વારા બહુમાન કરવામાં આવ્યું હતું. પૂજ્ય સંતોએ સંસ્થાની સેવાકીય પ્રવૃત્તિઓને બિરદાવી આશીર્વાદ પાઠવ્યા હતા. ગોપાલભાઈ ગોરસિયા પરિવારનો સંસ્થા દ્વારા આભાર માનવામાં આવ્યો હતો. માનવજ્યોતના પ્રબોધ મુનવર, સુરેશભાઈ માહેશ્વરી, પૃથ્વીરાજસિંહ જાડેજા, આનંદરાય સોની, સહદેવસિંહ જાડેજા, કનૈયાલાલા બોટી, નીતિન ઠક્કર, પ્રવીણ ભદ્રા, ભરતભાઈ સોની, મૌલિક માખડે વ્યવસ્થા સંભાળી હતી.